આમોદ શહેર પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64 5થી 6 માસ પેહલા કરોડોના ખર્ચે ભરૂચ જિલ્લાના આર એમ બી ઓફિસના અધિકારીની દેખરેખ હેઠળ બનાવવામાં આવેલ હતો, જે રોડ 2થી 3 માસની અંદર જ મસ મોટા ખાડા પડી જતા મીડિયા દ્વારા સમાચાર પ્રસિદ્ધ થતા, જેમાં મેટલ, પેવર બ્લોક તેમજ આર સી સી કામ કરી ખાડા પૂરવામાં આવેલ હતા. પરંતુ એ તમામ કામગીરી નિષ્ફળ જતા આજરોજ રસ્તાની હાલત એટલી દહીનીય બનેલી છે કે વાહન ચાલકોને કમર તોડ તકલીફ પડી રહી છે. હાલ આ રોડ ઉપર ડામરથી કરેલ કામગીરી કાદવની લાપસીમાં રૂપાંતર થયેલ છે, જેના કારણે આમોદ ચાર રસ્તા ઉપર આવેલ દુકાનદારોની સામે કાદવની લાપસી નજરે પડે છે. તેમજ બહારગામ જવા માટે ઉભેલ મુસાફરોના કપડાં પણ ખરાબ થઈ જવા પામે છે. રાહદારીઓને ચાલવામાં પણ ઘણી મુશ્કેલી પડી રહેલ છે. તો શું આ સરકારની કરોડો રૂપિયાની ગ્રાન્ટમાંથી અધિકારીની નજર સમક્ષ બનેલ રોડ જનતાને હેરાન પરેશાન કરવા માટે બનાવવામાં આવેલ છે કે પછી જનતાની સુખાકારી માટે બનાવેલ છે, એ સમજાતું નથી.
इसको रोड को सुधार करो, बहुत दिक्कत आती है इस रोड में।
ये रोड 4-5 महीने पहले करोड़ों के खर्चे बनेला है, क्या कहते हो आप?
अरे क्या खर्च रहे, टोल इतने ले रहा है, महंगा महंगा टोल ले रहे हैं, उसके बाद में टोल खर्चा है।
क्या कहते हो इस कॉन्ट्रैक्टर को?
बनाना है इस रोड को, बनवाओ यार, बहुत तकलीफ होती है यार, गाड़ी को दिक्कत आता है, नुकसान होता है गाड़ी में, हमें परेशानी आती है।
ભ્રષ્ટાચાર જ એટલું હોય, બધા પેલા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર બી નકરા ખાડા ખાડા હે.
તો તમે આ કોન્ટ્રાક્ટરને શું કહેવા માંગશો?
હે?
કોન્ટ્રાક્ટરને શું કહેવા માંગશો?
કોન્ટ્રાક્ટરને તો પાછો રોડ બનાવે હારો.
અરે સાહેબ, જવા દો ને વાત જ. અમારી કેળો કેળો દુખી જાય. રિક્ષા ચલાવીએ છીએ અને ગુજરાન ચલાવે છે, પણ રોડ જ એટલા ખરાબ છે કે અમારે કેવી રીતે ડ્રાઇવિંગ કરવું ને કઈ રીતે ગાડીને બચાવવાનું? મેન્ટેનન્સનો ખર્ચો બી એટલો આવે છે, ટાયરો બી નવા નવા ફૂટી જાય છે. કોઈ પ્રશાસન સાંભળવાનું નથી. કોઈ બધા પ્રશાસન બી બધા ઊંઘતા હોય એવું માલુમ પડે છે. અમારા ગરીબોની રોજી રોટી છીનવાઈ જાય એવો આ રોડ થઈ ગયેલો છે.
આ રોડ પર કાદવ કીચડ અમારા ઘર આંગણા સુધી આવ્યો જાય છે. અહીંથી સ્કૂલના છોકરા જાય છે. અહીંયા અમે રોડ ક્રોસ કરે તો અમારું મન જાણે. અમારા બી કપડાં બગડે, ગાડીઓ અહીંથી અવર જવર વધારે છે. આ રસ્તાનો નિર્ણય કંઈ કરતું જ નથી.